ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદને લઈને મહુવા તાલુકાની ઓલણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં આવેલા પાણીને લઈને ગ્રામજનો નદી કાંઠે પાણી જોવા પહોંચી ગયા હતા. વધી રહેલા નદીના જળસ્તરને લઈને તંત્ર પણ હાલ સતર્ક થઈ ગયું છે.
થોડા દિવસના વિરામ બાદ ફરી દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં શ્રાવણના છેલ્લા દિવસે સુરત, તાપી, નવસારી સહિતના જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં ભારે વરસાદ વરસતા મહુવા તાલુકામાં પસાર થતી ઓલણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ભારે પાણીની આવક થતાં ધસમસતા પાણીનો પ્રવાહ ઘૂઘવાટા મારી રહ્યો છે. ઓલણ નદીમાં નવા નીર આવતા ગ્રામજનો નદીના કાંઠે પહોંચી ગયા હતા. ત્યારે નદીના વધી રહેલા જળસ્તરને લઈને તંત્ર હરકતમાં આવી ગયું છે અને સાવચેતીના પગલાં ભરી રહ્યું છે. ઓલણ નદીના પાણી વધતા હાલ નદી કાંઠે આવેલ સ્મશાન પણ પાણીમાં ગરક થઈ ગયું છે. તાપીમાં ડોલવણ તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના પગલે પાણીની આવક વધતા ઓલણ નદી ગાંડીતુર બની છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. પલાસિયા ગામમાં પટેલ ફળિયામાં દસથી વધુ ઘરમાં પાણી ઘૂસ્યા છે. અંધારવાડી દૂર ગામના મહાદેવ ફળિયા અને બારી ફળિયામાં પણ પાણી ઘૂસ્યા છે. ઘરમાં પાણી ઘૂસી જતા રહેવાસીઓ હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે અને ઉપરવાસ અને તાપી જિલ્લામાં ભારે વરસાદના પગલે સ્થાનિક નદીઓનું જળસ્તર વધ્યું છે. ગાંડીતુર બનેલી નદીઓના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. જિલ્લાના વિવિધ વિસ્તારના ચાળીસથી વધુ રસ્તાઓ જળમગ્ન થયા છે.